અ, નામદાર શ્રી કમલેશ કે શુક્લા સાહેબ દ્વારા ગઈકાલે સ્પેશિયલ પોક્સો કેસ નંબર સોળ ઓબ્લિક બે હજાર એકવીસના કેસની અંદર આરોપી મહેશ જોગા પ્રજાપતિ અને પ્રવીણ રાધુ પ્રજાપતિને તકસીરવાન ઠરાવેલા છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવ વર્ષ બે હજાર વીસની સાલમાં બનેલો અને જે ભોગ બનનાર હતી એ ભોગ બનનારને આરોપી મહેશ જોગા પ્રજાપતિ તેના માતા પિતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી અને સૌપ્રથમ માંડવી તાલુકાના મોડકુ ગામે લઈ ગયેલો, ત્યાં એની સાથે બળાત્કાર કરેલો અને ત્યાર પછી ત્યાંથી આરોપી મહેશ જોગા પ્રજાપતિ ભોગ બનનારને નલિયા તાલુકાના સિંઘોડી ગામે લઈ ગયેલો અને સિંઘોડી ગામે જઈ ત્યાં ભોગ બનનારને રાખી અને ત્યાં પણ તેની સાથે બળાત્કાર કરેલો અને આ બળાત્કાર કરેલો આ બળાત્કાર આરોપી મહેશ જોગા પ્રજાપતિએ કરેલો અને જેના થકી ભોગ બનનાર જે છે એ ગર્ભવતી બની ગયેલા અને ગર્ભવતી બની ગયેલા અને આ કેસની તપાસ ડી એસ વાઘેલા સાહેબ અને we are Patel સાહેબ દ્વારા કરવામાં આવેલી હતી. તો એમણે એમની તપાસના કામે જે પુરાવા એકત્ર કરેલા હતા તે પુરાવા એકત્ર કરી અને પરીક્ષણ માટે એફએસએલ કચેરીએ મોકલેલા હતા. તો એફએસએલ કચેરીમાં પરીક્ષણ થયા બાદ જે રિપોર્ટ આવ્યો એ રિપોર્ટની અંદર આરોપી મહેશ જોગા પ્રજાપતિ જે છે એ ભોગ બનનારનો જે ગર્ભ રહી ગયેલો હતો તેના કુદરતી પિતા તરીકે, એટલે કે ભોગ બનનાર અને આરોપી એ એ બાળકના કુદરતી વારી વાલી તરીકે પ્રસ્તાવિત થયેલા હતા. તો આ તમામ પુરાવા અને ફરિયાદ પક્ષ તરફથી આ કેસની અંદર લગભગ ઓગણીસ જેટલા સાહેબો તપાસવામાં આવેલા હતા અને ચોસઠ જેટલા દસ્તાવેજી આધારો રજૂ કરવામાં આવેલા હતા. તો આ તમામ વસ્તુને લક્ષ્યમાં રાખી અને નામદાર અદાલતે આરોપીને, જેમાં મહેશ જોગા પ્રજાપતિ અને બીજો આરોપી પ્રવીણ રાધુ પ્રજાપતિ, આ બંને આરોપીઓને ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છોતેર અને પોક્સો એક્ટની કલમ ચાર મુજબ વીસ વર્ષની સાદી કેદની સજા અને દંડ ફરમાવેલો છે. આ ઉપરાંત ભારતીય દંડ સંહિતાની કલમો ત્રણસો ત્રેસઠ અને ત્રણસો છાસઠ મુજબ પણ સજા કરેલી છે. ઉપરાંતમાં ભોગ બનનાર જે છે એ સગીર વયની હતી અને આરોપી એ ભોગ બનનાર સગીર વયની છે અને અનુસૂચિત જનજાતિમાંથી આવે છે. આ તમામ હકીકત જાણતા હોવા છતાં બંને આરોપીએ તેની સાથે બળાત્કાર કરેલો હતો. એટલે નામદાર અદાલતે એ પુરાવાને પણ ધ્યાનમાં રાખી અને એટ્રોસિટી એક્ટની જે જોગવાઈઓ છે અને એની જે કલમો છે એ મુજબ પણ બંને આરોપીઓને સજા કરેલી છે. આ કેસમાં બીજો આરોપી જે પ્રવીણ રાધુ પ્રજાપતિ છે એ આજે બનાવ બન્યો એના છ એક માસ પહેલા આજે ભોગ બનનાર હતી એ ભોગ બનનારને ભારાપર ગામે રેણુકા સુગર કંપની પાસે ઓરડીઓ આવેલી હતી, ત્યાં ઓરડીમાં એની પાસે ત્યાં ભોગ બનનારને લઈ ગયેલો. ભોગ બનનારને લઈ જઈ અને તેણે પણ ભોગ બનનાર સાથે બળાત્કાર કરેલો.
એટલે આ તમામ પુરાવા લક્ષમાં લઈ અને ડીએસ વાઘેલા તથા we are Patel દ્વારા જે સચોટ તપાસ કરવામાં આવેલી એ તમામને લક્ષમાં લઈ અને નામદાર અદાલતે શ્રીમાન કે કે શુક્લા સાહેબ દ્વારા બંને આરોપીઓને ધાક બેસાડતો ચુકાદો આપી અને સજા ફરમાવેલી છે.